અમરેલીના બગસરામાં પંચોતેરમાં તાલુકા કક્ષાનો ધ્વજ વંદન કાર્યક્રમ હડાળામાં કરવામાં આવ્યું. આ ઉજવણી દેસાઈ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટની શાળામાં રાખવામાં આવ્યું. આ કાર્યક્રમમાં પ્રાંત અધિકારી કમલેશ નંદા દ્વારા આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં બાળકો દ્વારા દેશભક્તિના ગીતો તેમજ ધાર્મિક ગીતો રજૂ કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં પોલીસ સ્ટાફ તેમજ મામલતદાર સાહેબ તેમજ સ્ટાફ ગણ અને તાલુકા પંચાયતના પદાધિકારીઓ તેમજ સ્ટાફ ગણે મોટી સંખ્યામાં હાજરી આપી. અહેવાલ કિરીટ જીવાણી.
આજરોજ પંચોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે બગસરા તાલુકા કક્ષાની ઉજવણી હડાળા દેસાઈ એજ્યુકેશન ટ્રસ્ટ ખાતે કરવામાં આવી છે. આજના આ પાવન પર્વ અને રાષ્ટ્રીય પર્વ નિમિત્તે વહીવટીતંત્ર વતી તમામ નાગરિકોને હું શુભેચ્છા પાઠવું છું. ભારતના બંધારણ અસ્તિત્વમાં આવ્યુંના પંચોતેર વર્ષ આપણે પૂર્ણ થયા એમ કહી શકાય, તો હજી પણ ભારત દેશ વિવિધ સ્તરોએ ખૂબ ઊંચા લેવલ પર પ્રગતિ કરી અને ભારત દેશના તમામ નાગરિકો છે એમને આજના પાવન પર્વની હું હૃદયપૂર્વક શુભેચ્છા પાઠવું.